હાલ ચોમાસાની ઋતુમાં નર્મદા જિલ્લામાં ભારે વરસાદ પડ્યો, જેમાં ખાસ કરીને નાંદોદ તાલુકામાં તો વરસાદે હદ વટાવી હોય તેમ શનિવારે પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદના કારણે ગામના અને હાઈવે માર્ગોનું ધોવાણ થયું, મોટા મોટા ખાડા પડ્યા. તંત્ર આ બાબતે ઉદાસીન જણાતા તેને જગાડવા આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવાએ અનોખી રીતે વિરોધ કર્યો. જેમાં મળતી માહિતી મુજબ આપના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ તેમના કાર્યકર્તાઓ સાથે નાંદોદ તાલુકાના વાવડી ગામથી ગોપાલપરા ગામ સુધીના માર્ગ ઉપર પડેલા ખાડા બાબતે હેલ્મેટ પહેરી પદયાત્રા સાથે વિરોધ કરી સ્થાનિક તંત્ર અને સરકારને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે આ મુદ્દે નિરંજન વસાવા શું કહી રહ્યા છે, સાંભળો.
જવામાં પણ હવે તકલીફ પડી રહી છે. અને અહીંયા ગાડી નર્મદા પોલીસ હોય કે ગુજરાતની પોલીસ હોય, પેલા નેતાઓ એવું કહી રહ્યા છે કે તમારે ટેક્સ ઉઘરાવવાનો, લોકોને હેલ્મેટ પહેરાવાના. આજે હેલ્મેટ જે પહેરવાની આ સરકાર વાત કરી રહી છે અને બે બે પાંચ પાંચ હજાર રૂપિયા જે દંડ ઉઘરાવી રહી છે, તો આજે આ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે પ્રજા લાખો કરોડો રૂપિયાનો ટેક્સ ચૂકવે છે, પણ તેમ છતાં પણ આજે આ રોડ રસ્તાઓ આજે ખરાબ છે. એના હાલતે આજે લોકોના હાથ પગ ભાંગી ગયા છે, લોકો મૃત્યુ પામી રહ્યા છે, લોકોના જમ્પર ટાયરથી લઈને એમના ગાડીના બધા સ્પેર પાર્ટ છૂટા થઈ જાય છે.
એમના માટે દંડ પણ ઉઘરાવશો.
તો આ સરકારને કહેવા માંગીએ છે કે તમે શું ફક્ત આ પ્રજા પાસેથી ટેક્સ ઉઘરાવો છો? આ ખોટા ખોટા દંડો ઉઘરાવી રહ્યા છો? આજે હેલ્મેટમાં પહેરવાની જરૂર નથી, આજે તમારે રોડ રસ્તા બનાવવાની જરૂર છે. જો રોડ રસ્તા સારા હશે તો લોકોના અકસ્માત નહીં થાય.